ઘરમાં એટલે છે પાણી. ત્યાં તો બહુ ખરાબ પરિસ્થિતિ ત્યાં. બધી તળી તળીને જાય. કૂટરું ત્રણ બે તો બીજાને કૂટરું ડૂબી ગયા.
પાછું રહી જાય ને તરત જ નીકળી જાય.
ટૂંકમાં હે ને જમીનમાંથી ને અંદરથી આવે છે, અંદરથી વહી જાય છે. હવે તમે એક કામ કરજો, આવતે ને આવતી વખતે ને આખી આ જગ્યા જે છે ને, આવું છે, જમીન જે ઊંડી હોય ને એથી પાણી આવે વધારે.
પોરબંદર જિલ્લામાં ખાસ કરીને પોરબંદરમાં જે રીતે 25 ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો હતો અને આજે વરસાદના કારણે પોરબંદર શહેરના મોટા ભાગના વિસ્તારો છે તે જળબંબાકાર થઈ ગયા હતા. ખાસ કરીને વરસાદ છે તે છેલ્લા 2 દિવસથી બંધ થયો છે અને મોટા ભાગના વિસ્તારો જે છે ત્યાંથી પાણીનો નિકાલ પણ ધીમે ધીમે થઈ રહ્યો છે. પરંતુ આપ જોઈ શકો છો કે આ જે દ્રશ્યો છે તે પોરબંદરનો મુખ્ય જે રસ્તો ગણાય છે એમજી રોડ, એમજી રોડના એકદમ કાંઠે આવેલ જે આ ઘર જે છે, એમજી રોડ પર જ ઘર આવેલું છે, ત્યાં આ લોકો છેલ્લા 4 દિવસથી આ જ પરિસ્થિતિમાં પાણી છે તે પાણી ભરાવા વચ્ચે રહી રહ્યા છે. કહી શકાય કે આ તેમના ઘર જે છે તે પાણી છે તે મોટો જમાવડો થયો હતો અને હજી પણ ઘૂંટણસમા પાણી છે તે વરસાદ બંધ થયો છતાં પણ જોવા મળી રહ્યા છે. તેઓની ઘર વખરી જે છે, ઇલેક્ટ્રિક સાધનો છે તે નુકસાન થયું છે, મોટું નુકસાન છે. અને આ જે પરિસ્થિતિ છે તે અંગે તેમને પૂછશું, કેટલા વર્ષો પછી આવી પરિસ્થિતિ થઈ છે?
આજ અત્યારે 25 વર્ષ પછી, 25-30 વર્ષ પહેલાના છે, ત્યાર પછીના આ બીજો પ્રોબ્લેમ થયો. ત્યારે અત્યારે એટલું નતું, પણ અત્યારે આ જે છે એ બધું વધારે પડતું વધારે પાણી આવીને આ થઈ ગયું છે.
નહીં, આ જે પાણી ભરાયું હતું, જે વરસાદ આવતો હતો ત્યારે તમે 3-4 દિવસથી આ પરિસ્થિતિ, કેટલું પાણી ઘરમાં કેટલું હતું ને આ અત્યારે એટલી પરિસ્થિતિ છે તો ત્યારે કેટલું પાણી હતું?
અમારે ફળિયાની અંદર ગોઠણ બૂટ પાણી હતું અને ઘરની અંદર ફૂટ ફૂટ પાણી હતા અમારે. અને એ પ્રમાણે હજી અમારે રહેવું પડે, કારણ કે બધી અમુક વસ્તુ છે એ બધી અમુક પલળી ગઈ હતી અમારી બધી, આ પ્રમાણે હતી.
બરોબર.
નહીં, આજે પાણી ભરાયા હતા, વરસાદ જે રીતે આવતો હતો અને જે પાણી જે તમારું જે એમજી રોડ પર જ ઘર આવેલું છે, મુખ્ય રસ્તા ઉપર, કેવી ડર હતો કે હવે વરસાદ બંધ થાય તો નહીં તો કેવી પરિસ્થિતિ, એમ ડર લાગતો હતો?
ડર તો લાગતો હતો ભાઈ કે ઘરની અંદર વધુ પાણી આવશે તો વધુ બધું વસ્તુ પલળી જશે, અનાજ બધું એ ડબરાને. અને એમ કે આ પાણી બધું ચડશે તો અમે જાશું કે અમારે એક જ માળ છે ને બીજો માળ છે એ તો બંધ છે અહીંયા, તો અમે જાશું ક્યાં એમ કે એ અમને ડર હતો.
અને આ પાણી જે છે
જનાવર આવે કોઈ, આમાં જનાવર નીકળે, કેમ કે ખાર માટે બહારથી જનાવર ને આવે, સાપ છે કોઈ, તો ઈ આમાં રાત્રે બધું લાઇટું બધું શરૂ રાખવી પડે આખી રાત માટે. અને પછી અહીંયાથી અમે બહાર વહેલું બંધ જ કરી દેતા એ માટે કે ઘરમાં જ રહેતા અમે, બાકી બહાર ન નીકળતા અમે.
તો આ પરિસ્થિતિ છે, લોકો જે છે, લોકોમાં ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિને લઈને ડર હતો. આપને થોડું જે ઘર છે તે ઘરના દ્રશ્ય દેખાડીશ કે જ્યાં ઘરમાં 2 ફૂટ જેટલા પાણી હતા ને, 2 ફૂટ જેટલા પાણી છે તે ઘરમાં ભરાયા હતા, જેના કારણે હજી પણ વરસાદ બંધ થયો છે, પાણી જે બીજા વિસ્તારમાં ઉતરી જાય છતાં પણ ઘર વખરી જે છે જે હજી પણ રેલમ છેલમ આપ જોવો છો પડી છે. એનું કારણ છે કે આ લોકોની જે ઇલેક્ટ્રિક સાધનો હોય કે જે ઘર વખરી હોય તે તમામ પલળી ગઈ હતી. અને જે પરિસ્થિતિ છે હજુ પણ જોવો કે આ જ રીતની પરિસ્થિતિ છે અને તેઓએ છેલ્લા 2 દિવસથી આ જે તમામ જે વસ્તુઓ જે છે તેને સરખી કરવામાં લાગ્યા છે, સાફ સફાઈ કરવામાં લાગી, છતાં પણ હજુ પણ આ પાણી છે તે તેમના ફરિયામાં જે ભર્યું છે, ઘૂંટણસમાં પાણી ભરેલ છે, ત્યારે હજુ પણ આ પરિસ્થિતિમાંથી ને આ લોકોને ક્યારે છુટકારો મળે છે અને ક્યારે આ પરિસ્થિતિમાંથી પાણી છે તેના ઘરમાં નિકાલ થાય છે તેની તે રાહ જોઈ રહ્યા છે. તેઓની એક જ માંગ છે કે આટલી પરિસ્થિતિ ખરાબ પૂર સમય થઈ હતી ત્યારબાદ આવી પરિસ્થિતિ ખરાબ થઈ છે. પાણી છે તે પાણીનો નિકાલ નથી થઈ રહ્યો, પાણી એમને ભરાયેલું છે આ તેમના ફરિયામાં. ત્યારે વહેલી તકે પાણી નિકાલ થાય અને આવી પરિસ્થિતિ ફરીથી ન થાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. પ્રતીશ સિલુ, પોરબંદર મિરર.